નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વરસાદ રહી ગયો, વરસાદ સતત અઠવાડિયું વરસાદ આવ્યો, જબરજસ્ત વરસાદ આવ્યો અને ઘણા ખેડૂતોના પ્રશ્ન હોય છે કે અમારે વરસાદ આવ્યો છે તો ફૂલ ખરી જાય, શેગો પડી જાય છે, તો અમારે શું કરવું? બરાબર છે, મેન પ્રશ્ન ખેડૂતોના એ. પણ ખેડૂતોને પૂછીએ છીએ કે તમે ભાઈ ખાતરમાં શું આલ્યું કે કોઈ દવાઓ શું આલી કે શું છે, તો ખેડૂતે એક જ પ્રશ્ન કરે છે કે કશું કોઈ આલ્યું નથી. તો કશું કોઈ આપણે આલીએ નહીં તો છોડ કઈ રીતે ખમશે? છોડ ઉપર શેગ એટલી બધી આવે નહીં. હવે એના વિશે વિડીયો આપણે આગળ થોડો બનાવીશું. પણ આજે મારા ફાર્મની અંદર મેં ચૌદ વેરાયટી વાયેલી છે. થોડું થોડું વેરિએશન, મારી ખુદની વેરાયટી છે એમાં થોડું થોડું વેરિએશન છે. મારું સરગવા શક્તિ બિયારણ છે અને મેં ભાવનગરથી શિહોરથી અમારા એક મિત્ર પાસેથી હું એક પીકેએમ વન બિયારણ લાવ્યો હતો. સારામાં સારું હતું એ, એમને મને આલ્યું હતું પીકેએમ વન. તો એ કોળ આપણે વચ્ચે વચ્ચે કોળ પીકેએમ વનની કરી છે. તો તમે થોડો તફાવત જોવો તો તમને ખ્યાલ આવશે કે પીકેએમ વન શું છે અને સરગવા શક્તિનો શું છે તફાવત. તો ભાઈ તમે બતાવી શકો છો કે આ આ જે છે લાઈન છે એ પીકેએમ વન છે. તમે ધીમે ધીમે આગળ આવો અને આખું બતાવી દો, આખી લાઈન બતાવો તો ખ્યાલ આવે. આ પીકેએમ વન છે, આખી આખી લાઈન શેઠ ઉપરથી નીચે સુધી તમે બતાવી શકો છો, શેઠ ઉપરથી નીચે સુધી બતાવી શકો છો. બરોબર છે, બતાવો એમને શેઠ આખો આખી લાઈન સો હાથ છોડ બતાવી દો એટલે ખ્યાલ આવી જાય. આખું જુઓ તમે, મને શેગ આવી છે પણ માપની આવી છે અને નાની છે હજી. તો અમે ત્રણ વખત તોડ તોડી નાખી શેગો, ત્રણ વખત. તો ઓને તો હવે આવી છે અને આ બાજુવાળીની પછી તમને બતાવીએ એટલે ખ્યાલ આવશે એને ત્રણ વખત શેક તૂટી, હજી મને એક વખત તૂટી નથી એમ. તમે બતાવો, આગળ બતાવો. શેગ આવી છે પણ જુઓ કેટલી આવી છે, થોડી થોડી આવી છે. તફાવત કેટલો છે જુઓ તમે, થોડું વધારે બતાવો તો ખ્યાલ આવે. જુઓ, આવી જાઓ આગળ એમને આવી જાઓ, આવી જાઓ. આ પીકેએમ વન છે. પછી પીકે વનની શેગ કેટલી લોબી છે જુઓ ને, શેગ એટલે કેટલી લોબી થાય છે આટલી, યા નીચે તો લોબી થશે ત્રણ ફૂટ ઉપર થશે છે. આ ત્રણ ફૂટ એટલે માર્કેટમાં થોડું ઓછી ચાલતી હોય છે. જો થઈ ગયું. હવે આપણે આ પીકેએમ વન બતાવ્યું, હવે આપણે સરગવા શક્તિ તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો હવે સરગવા શક્તિ બતાવો ભાઈ, તમે આટલેથી બતાવો. જો આ શેગ, હવે આ શેગની લંબાઈ જુઓ તમે, આટલી જ છે, હવા બે થી અઢી ફૂટ, એક હાથની જ છે. અને આ શેગ જુઓ કેટલી વળગી છે. છોડના આખા બતાવો તમે, આગળ બતાવતા રહો.
આગળ હેડે આવો ને બતાવો એમ. સરગવા શક્તિ છોડ બી હાઈટ ઓછી છે અને શેક બી વધારે છે. બતાવતા રહો દરેક છોડને જુઓ. અને આ ત્રણ વખત તોડી નાખી છે. આ જો આ ક્વોલિટી ત્રણ વખત તોડી નાખી. જુઓ તમે બતાવો કેટલો તફાવત છે. તમે જોઈ શકો, શેક જોઈ શકો કેટલી બધી શેક છે. તફાવત જુઓ તમે. હવે આ જુઓ, છોડ આમ ભાજી જાય એટલી શેક વળગે છે. કેટલી શેક છે એમ. સારી આ બાજુવાળી પીકે વન છે. પીકે વન થોડી તમે આમ બતાવી દો અને એની બાજુવાળી આપણે બતાવીએ. આ જોઈ લો. હવે અહીંયા આવો, બાજુમાં બાજુવાળી બતાવી દઈએ. અહીંયા આવો. એ એ પીકે વન છે. હવે આ સરગવા શક્તિ બતાવો બાજુમાં. અહીંથી આમ આમ હેડો. આ સરગવા શક્તિ ધીરે ધીરે પાછા પડો. આ સરગવા શક્તિ બરોબર, આ સરગવા શક્તિ છે. તમે આ જોઈ શકો કેટલી શેક છે એમ. આ બે બિયારણનો તફાવત છે. સૂર્યપ્રકાશથી થોડું ઓછું આવશે. આ બે બાજુ સરગવા શક્તિ છે અને વચ્ચે પીકેએમ વન છે. તમે આખા છોડને જુઓ તો તમને શેકનો તફાવત ખ્યાલ આવી જાય એમ. એમ બતાવો તમે. આ નાનો છોડ છે છતાં શેક કેટલી છે, કેટલી શેક વળગી છે. છોડ ભાઈ જાય એવી સ્થિતિ છે. હા જુઓ, અને ક્વોલિટી એક એક હરખી છે કેમ. આ સરગવા શક્તિ છે. ત્રણ વખત તોડી સતો બતાવો તફાવત. ચલો, ઓકે, thank you.